હાલ ચૈત્રી નવરાત્રી પર પ્રકૃતિની ગોદમાં આવેલ સોનગઢ નજીક કાવલા કંસારી મંદિર ખાતે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે જેમાં હજારો લોકો માતાજીના દર્શન અને ગરબા કરવા પધારી રહ્યા છે જો તમે આ નહીં જોયું તો કંઈ નહીં જોયું જુઓ ચેનલનો રિપોર્ટ તાપી જિલ્લાને પ્રકૃતિ અખૂટ સોનારી આપ્યું છે તાપી જિલ્લામાં અનેક એવા સ્થળો છે જે તમને પોતાની તરફ આકર્ષે છે તેમાંનું એક છુપાયેલું સ્થળ એટલે સોનગઢના કાવલા નજીક કંસારી માતાનું મંદિર આદિવાસી સમાજના આસ્થાનું કેન્દ્ર કણીકંસારી માતાના આ મંદિર પર ચેટણ ચૈત્રી નવરાત્રિમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે આ પ્રસંગે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા અને ગરબા રમી માતાજીની આરાધના કરવા માટે અહીં પધારે છે જો તમે આ સ્થળની એકવાર મુલાકાત ન લીધી હોય તો આજે નવમાં છેલ્લા દિવસે મુલાકાત જરૂર લેજો નહીં તો તમને આખું વર્ષ પસ્તાવો રહેશે અને આવતા વર્ષની રાહ જોવી પડશે શિસ્તબદ્ધ રીતે ગરબા રમતા તમારું મન પ્રફુલ્લિત થશે ભલે તમે મોટા મોટા મંડપમાં ગરબા રમ્યા હશો પણ પ્રકૃતિની ગોદમાં જંગલોની વચ્ચે આવો ગરબા રમવાનો આનંદ તમને બીજે કશ્ય પણ નહીં મળે અહીંના સંચાલકો પ્રમુખ અને આગેવાનોને મળીને વાતચીત કરતા જાણવા મળ્યું કે અહીં પ્રાથમિક સુવિધાઓનો વિકાસ કરવામાં આવે અને આને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો સ્થાનિક લોકોને મોટા પ્રમાણમાં રોજગારી પણ મળી શકે અને આદિવાસી સમાજના આસ્થાના કેન્દ્ર તેમના દેવી માતાના મંદિરની નામના અને પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે અહીં માતાજી પાસે માનતા માનનાર દરેક વ્યક્તિની તમામ ઈચ્છાઓમાં પૂરી કરે છે

લાખોની લોકોમાં ક્ષેત્ર દોડતીમાં રમવા કરવામાં આવે છે અહીંયા તંત્રને એટલી વિનંતી છે કે અહીંયા પ્રાથમિક સુવિધાઓ થાય અને આ ગામનો વિકાસ થાય કેટલા વર્ષ જૂનું આ સ્થળ છે પુરાણો ઘણા અમારા બાપ દાદા આગળનું છે દર વર્ષે ચૈત્ર નવરાત્રમાં આશરે કેટલા લોકો અહીં મુલાકાત લેતા હશે લાખો લોકો આવે છે લાખો લોકો મુલાકાત લે છે અહીં રોડ રસ્તા વીજળી પાણીની વ્યવસ્થા થાય તો

તાલુકાનું કાવલા ગામ ઇન્ટરિયર ગામડામાં ઇન્ટરિયર એરિયામાં આવેલું છે આ સ્થળને કયા નામથી ઓળખવામાં આવે છે આ સ્થળને ગણિક નામથી ઓળખવામાં આવે છે ચૈત્ર નવરાત્ર પર વિશેષતા હોય છે ચૈત્ર નવરાત્ર પર ખાસ કરીને ગરબાનું આયોજન હોય છે દર વર્ષે અને આમાં ભાઈ ભક્તો જે જોડાયેલા છે કે જે આ શ્રદ્ધામાં માને છે લોકો ભરપૂર માત્રામાં આવે છે આ સ્થળ આદિવાસી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે અને લાખોની સંખ્યામાં લોકો ચૈત્ર નવરાત્રમાં વર્ષ દરમિયાન અહીં આવે છે તો સરકારને આ અંગે શું કહેશો આજ સુધી આજે રીતે અમે આજે મહેનત કરીને આ પ્રશ્ન અહીંયા સુધી રહ્યા છે જો સરકારનો થોડો સાથ મળી જાય તો આવનાર દિવસોમાં આને લઈને આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પોતાની રોજીરોટી ચલાય છે એમાં બી બેનિફિટ થાય એવું છે એટલે સરકારની એ જ વિનંતી છે કે સહકાર આપે અને અને થોડો વધારે ડેવલપ થાય કઈ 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 સુવિધા હોય હોવી જોઈએ અહીંયા સાફ સફાઈના ડબ્બા હોવા જોઈએ રસ્તાની હોય છે લાઈટ પાણીની વ્યવસ્થા કરી છે અને સરાઉન્ડિંગ એરિયામાં થોડીક હજુ અમને જમીન ઓછી પડે છે બી સરકાર અમને આ જમીન થોડી ફાળવણી કરી આપે તો ઓર એવો ઉકાશ થાય અને જાહેર જનતા કરી આવે અને ખાસ કરીને જે ખેતી ખેતીયા સંકળાયેલા લોકો એ લોકો જ્યારે નવું અનાજ પાકતો હોય ત્યારે એ લોકો અહીંયા ચઢાવવા આવતા હોય છે એ લોકોને આ વ્યવસ્થા મળે એના માટે અમે લોકો સતત પ્રયત્નશીલ રહીને અહીંયા ચઢાવ્યા પછી માતાજીના દરબારમાં અને ચઢાવ્યા પછી લોકો પોતાના ઘરમાં ફરતા હોય છે